નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના મોતીબાગ ટ્રાફિક સિગ્નલ પાસે રાત્રીના સમયે કાર ડિવાઈડર ઉપર ચડી જતા akasmat થયો હતો. bhavnagarના મોતીબાગ રોડ પર પસાર થઈ રહેલી કારના ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ટ્રાફિક સિગ્નલ પાસેના ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. akasmatની આ ઘટનામાં કારને સારું એવું નુકસાન થયું હતું.